હે ગાઈસ, તમારું સ્વાગત છે ગિરનાર પાર્ટ 5માં. બધે દર્શન કર્યા પછી નીચે ઉતરવાની તૈયારીમાં.
અમે જઈશી જૂના રસ્તે, જૂના રસ્તે જઈશી ને. ભાવિકને જ પૂછતી હતી. પારસ કેમ ગયો? પારસ કેમ ગયો? પારસ.
જો દીદી, ઉડન ખટોલા બે જો કેવા જાય છે. એક ઉપર જાય છે, એક નીચે જાય છે, એક ઉપર જાય છે, એક નીચે જાય છે. મમ્મી, દીદીના આનંદ ગુફાએ જાવું.
આનંદ ગુફા વાળા થતા જલ્દી નીચે ઉતરો ની, આમ આનંદ ગુફા જ છે.
મમ્મી, એ ખોટું બોલે છે, મેં નહીં, પપ્પાએ કીધું તું. જો મીર, સેમ કલરની ડોલી.
મમ્મી, ઓલી ધજા દેખાય એ પહાડી કઈ છે?
એ કાલ ભૈરવની છે.
મમ્મી, નીચે જોઈને હાલજો, ક્યાંક આપણી ઉપર ન પડી જાય ડોલી.
દીદી હાવ ગાંડી છે, એમ કઈ ડોલી પડી હે? આ પગથિયા કેટલા હે?
પગથિયા ગણ્યા નથી, થાકીને બેસી ગયા.
મીર, હાલ જલ્દી, પપ્પા મોર થઈ ગયા, આપણી મોર ઉતરવા માંડ્યા.
ઈ તો વિહામો ખાવા બેઠા ને એટલે આપણે, નકર આપણે પપ્પાની મોર જ હતા. મમ્મી, સીડી તો જો લાંબી લાંબી કેવી સરસની દેખાય.
જેટલો ચડવામાં પવન નતો લાગ્યો ને એટલો જ નીચે ઉતરવામાં લાગે હે, બહુ પવન લાગે હે હો. મીર, જો આપણું ગ્રુપ વાં બેઠું બધુંય.
હાલો, આપણે અહીંયા જ જવાનું છે હો બેન, આપણે કઈ ટેન્શન નથી લેવાની.
જેની તારા જેવો જ રૂમાલ નીચે પડ્યો હે કોકનો. તમે કઈ બાજુ જાઓ? આવી આવી.
देखिए, बहुत थक चुके हैं। उतरने के बाद यहाँ पे विश्राम गृह पे आए हैं।
पाँव कितने दर्द कर रहे हैं?
क्या?
पाँव कितने दर्द हो रहे हैं?
थोड़ा थोड़ा से दर्द हो रहा है। नवाब के लोगों ने नवाब की तौहीन कर दी है, मगर नवाब को हराम। तरकदार, ओ तरकदार, पता करो नवाब के कितने शेर मारे गए।
એટલા બધા થાકી ગયા તા એ હુઈ ગયા.
ઈ હુઈ નથી ગયા, બેઠા બેઠા પહાડી જોવે હે.
મમ્મી, આ આવડા બધા મોટા પથ્થર કેવા કોણ મૂકી ગયું હશે? મને સમજ નથી આવતું. એ કેવા મોટા મોટા પથ્થર છે, જોવો તો ખરી.
મીર, આની ઉપર હે ને ચોમાસામાં ઝરણું ચાલુ હોય.
ખબર છે, એમાંથી જો પાણી નીકળે છે હજી થોડું થોડું.
જાની ખોટા, અત્યારે પાણી ન હોય, ખોટું બોલશે તોય.
પાણીના નિશાન હોય. જો દીદી, હાથ જે લાય દેખાય.
પેલા હરખાઈથી બોલતા શીખ, હાર્ટ જીલ નહીં, હાર્ટ જીલ. અહીંથી બધાય અમારું ગામ ને આજુબાજુના ગામ ને બધે ગોતે હે.
જો દીદી, ગૌશાળા દેખાય આપણા ગામની.
એ અમારે એન્ટિક પીસ છે એટલે.
એ ગાંડા, ગૌશાળા અહીંથી દેખાય? ફાકા મારશો તો અહીં.
એ મને દેખાય છે.
મને તો બાજ દેખ.
પાણી ભર લેવું હે? પાણી છે અંદર?
ખબર નહીં. નેમિનાથ.
ચડવાની બહુ મજા આવી, પણ ઉતરવાની એટલી બધી મજા નથી આવતી હો.
ઉતરવામાં તો મારા પગ દુખી ગયા, પગ.
એલો પાણી બાણી ભરવું હોય તો ભરી લ્યો ને, અહીંયા જગ્યા હે ત્યાં પાણી હશે.
આ અમારો લાસ્ટ સ્ટોપ છે. અહીંથી અમે નીચે ઉતરીને સીધા ઘરે જવાના છીએ. એમાંય પારસભાઈ એના બોરિંગ ગીત ચાલુ કરી દીધા.
અહીંથી સીધા ઘરે હો, હવે ક્યાંય જવા નામ નથી લેવું. મને તો બહુ થાકોડો લાગી ગયો છે બાપા, હું તો સીધો ગાડીમાં જ બેસી જઈશ.
જો કાલ અમે ગિરનાર ગયા હતા, ભાઈના પગ દુખે હે તો મમ્મી માલિશ કરે હે. જો ભાઈનું મોઢું જોયા જેવું હે હો.
ગોઠલા ચડી ગયા હોય ને કામીર, દુખે ને? આખે આખો ગિરનાર ચડ્યો હો મીર. કામીર, કેટલા પગથિયા? 9999 એટલા ચડ્યા અને હામાં પાછા એટલા ઉતરા હોત, એટલે ટોટલ ગણી તો 20,000 પૂગી ગયા. આંધો ભાઈ મોઢું મોઢામાંથી આ આ થાય છે.
તું મને એમ નહીં?
દોડા દોડ હતો કાલે તો.
હા, અને એ પાછો ઘરે આવી નહીં, શાંતિ નહીં, બોલો.
કેટલો દોડે, અળિયું કાઢ્યા કાઢ્યા.
મને કે કે ગોઠલું સડે એટલે હું?
આને કહેવાય ગોઠલું ચડ્યું. કેને ગોઠલું ચડ્યું કહેવાય? હવે ખબર પડી કે ગોઠલું ચડે કહેવાય.
તો મિત્રો, અમે કેટલાક દિવસથી આ બીજા કામમાં હતા એટલે વ્લોગ બનાવવાનો અમારી પાસે ટાઈમ નહોતો. હવેથી અમે રેગ્યુલર વ્લોગ મૂકશું.